નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/1/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ ભાગના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 4600 રૂપિયા, સિંગદાણા 1150થી 1540 રૂપિયા, એરંડા 1200થી 1200 રૂપિયા, ચણા 700થી 1080 રૂપિયા, મરચા લાલ 1800થી 3750 રૂપિયા, મેથી 1000થી 1125 રૂપિયા, અડદ 400થી 1200 રૂપિયા, મગ 1000થી 1300 રૂપિયા, તુવેર 1100થી 1440 રૂપિયા, ધાણા 1100થી 1750 રૂપિયા, સોયાબીન 900થી 1007 રૂપિયા, લસણ 1000થી 1300 રૂપિયા, બાજરી 300થી 500 રૂપિયા, તલ કાળા 2000થી 3100 રૂપિયા, તલ સફેદ 1000થી 2016 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 540 રૂપિયા, ઘઉં લોકવન 470થી 520 રૂપિયા, મગફળી 1100થી 1470 રૂપિયા, કપાસ 1250થી 1618 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.